નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, જે મિત્રોની કોલેજ પૂરી થઈ ગઈ હોય અને અનુસ્નાતકની અંદર એડમિશન મેળવવું હોય એવા વિદ્યાર્થીઓ માટે પ્રથમ તબક્કાની અંદર પ્રથમ રાઉન્ડ જે છે એ પૂરો થઈ ગયો છે, જેની અંદર એડમિશનની તમામ પ્રક્રિયા જે છે એ પૂરી થઈ ગઈ છે. જે વિદ્યાર્થીઓને પ્રથમ રાઉન્ડની અંદર એડમિશન મેળવ્યું હશે, એટલે કે જે વિદ્યાર્થીઓને પ્રથમ રાઉન્ડની અંદર ઓફર મળી છે એ વિદ્યાર્થીઓએ એડમિશન છે એ પણ કન્ફર્મ કરાવી દીધું છે. અને જે વિદ્યાર્થીઓને ઓફર નહીં મળી હોય અથવા તો મનગમતી કોલેજમાંથી ઓફર નહીં મળી હોય એ વિદ્યાર્થીઓ જે છે એ હવે બીજા રાઉન્ડની રાહ જોઈ રહ્યા હશે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે અનુસ્નાતક એડમિશનનો પ્રથમ રાઉન્ડ જે છે એ પૂરો થઈ ગયો છે. હવે બીજો રાઉન્ડ જે છે એનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે, તમારે ફોર્મ ભરવાનું જ રહી ગયું હોય તો હવે તમે શું કરી શકો છો, અને બીજા તબક્કાની અંદર રાઉન્ડ 5, રાઉન્ડ 6, રાઉન્ડ 7 અને રાઉન્ડ 8 જે યોજાનાર છે એના વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, અનુસ્નાતક એડમિશનનો પ્રથમ રાઉન્ડ પૂરો. પ્રથમ તબક્કાની અંદર રાઉન્ડ 1થી 4 યોજાનાર છે, એની અંદર પ્રથમ રાઉન્ડ જે છે એ પૂરો થઈ ગયો છે. બીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે, એડમિશન ફોર્મ ભરવાનું રહી ગયું હોય તો હવે તમે શું કરી શકો છો. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હશે કે જેમને એટીકેટીનું રિઝલ્ટ નહીં આવ્યું હોય અથવા તો યુનિવર્સિટી દ્વારા સેમેસ્ટર 6નું પરિણામ છે એ જ જાહેર નહીં કરવામાં આવ્યું, એ બધા કારણોસર સેમેસ્ટર 6ના રિઝલ્ટના કારણે અથવા તો બીજા કોઈ પણ કારણોસર તમારે જે છે એ ફોર્મ ભરવાનું રહી ગયું હોય તો તમે શું કરી શકશો. અને બીજા તબક્કાની અંદર જે રાઉન્ડ 5થી 8 છે એના વિશેની માહિતી આપણે જોવાના છીએ. તો સૌપ્રથમ તમે જે કાર્યક્રમ જાહેર કરવામાં આવેલો તો એ તમે અહીંયા જોઈ લો, જે અંતર્ગત જે પ્રથમ રાઉન્ડ છે એ 20/6/2025ના રોજ જે છે એ પૂરો થઈ ગયો છે. 18/6/2025ના રોજ પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું હતું. એના પછી અહીંયા લખ્યું છે એ પ્રમાણે જે બીજો રાઉન્ડ છે એ 23/6/2025ના રોજ જાહેર કરવામાં આવશે. તો બીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ આવતીકાલે જાહેર કરવામાં આવશે. તો આવતીકાલે સૌપ્રથમ રાઉન્ડ 2 છે એનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. અને જો રાઉન્ડ 2ની અંદર તમને ગમતી કોલેજમાંથી ઓફર મળી જાય તો તમારે મોડામાં મોડું તારીખ 24/6/2025 સુધીમાં એડમિશન મેળવી લેવાનું રહેશે. ત્રીજો રાઉન્ડ તારીખ 26/6/2025 અને ચોથો રાઉન્ડ તારીખ 30/6/2025ના રોજ જાહેર કરવામાં આવશે. તો જે વિદ્યાર્થીઓને પ્રથમ રાઉન્ડની અંદર ગમતી કોલેજમાંથી ઓફર ના મળી હોય અથવા તો ઓફર જ ના આવે એવા વિદ્યાર્થીઓ માટે 23/6/2025 ખૂબ જ અગત્યની તારીખ છે. આ તારીખે તમારે GCAS portal અંદર લોગિન કરી અને ચેક કરવાનું છે કે ગમતી કોલેજ દ્વારા તમને ઓફર આપવામાં આવેલી છે કે નહીં. જો ગમતી કોલેજ દ્વારા ઓફર આપવામાં આવેલી હોય તો તમારે 24 તારીખ સુધીમાં એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. હવે આપણે વાત કરીએ કે જે વિદ્યાર્થીઓને કોલેજની અંદર એડમિશન મેળવવા માટેનું જે ફોર્મ ભરવાનું હતું એ ફોર્મ ભરવાનું જ રહી ગયું છે અથવા તો ફોર્મ ભરી દીધું છે પરંતુ ફોર્મ વેરીફાઈ કરવાનું રહી ગયું છે, તો એવા વિદ્યાર્થીઓ માટે GCAS portal પર જે બીજો રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવેલો છે. અને એની અંદર લખ્યું છે પ્રમાણે અનુસ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પ્રવેશ પ્રક્રિયા 2025 માટે દ્વિતીય તબક્કાનું શેડ્યુલ, અને એની અંદર તમારે જે છે એ ફરીથી ફોર્મ ભરવાની તમને તક આપવામાં આવેલી છે. અને એ અંતર્ગત 19/6/2025થી તારીખ 1/7/2025 સુધીમાં તમે નવું ફોર્મ ભરી શકો છો. જે 300 રૂપિયા રજિસ્ટ્રેશન ફી ભરવાની છે એ ફી ભરી શકો છો. પછી તમારે કોલેજ ચોઈસ કરવાની છે અને પછી તમારે જે છે એ ફોર્મ વેરીફાઈ કરવાનું છે. અને જે વિદ્યાર્થીઓ રાઉન્ડ 1ની અંદર ફોર્મ ભરી છે અને એઓ કોઈ એક કોલેજની અંદર એડમિશન લે છે, એ એડમિશન કેન્સલ કરાવે છે અથવા તો એમને ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રકારની ભૂલ થઈ ગઈ છે, તો એમણે જે કોલેજ સિલેક્ટ કરી છે, પ્રોગ્રામ સિલેક્ટ કર્યો છે, જે યુનિવર્સિટી સિલેક્ટ કરી છે એ બદલવા માગે છે, તો 2/7/2025થી 3/7/2025 દરમિયાન આવા વિદ્યાર્થીઓ છે એમને તક આપવામાં આવશે. અહીંયા લખ્યું છે એ પ્રમાણે 2/7/2025થી 3/7/2025 દરમિયાન તમને આના માટેની તક જે છે એ આપવામાં આવશે. તો જે વિદ્યાર્થીઓને ફોર્મ ભરવાનું રહી ગયું હોય એમના માટે અત્યારે ફોર્મ ભરવાનું શરૂ છે. 19/6/2025થી 1/7/2025 દરમિયાન તમે જે છે એ રાઉન્ડ 2ની અંદર તબક્કા 2ની અંદર ભાગ લેવા માટે રાઉન્ડ 5 જે બહાર પડવાનો છે, 5, 6, 7 અને 8 એની અંદર ભાગ લેવા માટે 1/7/2025 સુધીમાં ફોર્મ ભરી શકો છો. અને તમે તારીખ 1/7/2025 સુધીમાં ફોર્મ ભરો છો તો તમારે મોડામાં મોડું તારીખ 4/7/2025 સુધીમાં ફોર્મ વેરીફાઈ કરી લેવાનું રહેશે. તમે તબક્કા 1ની અંદર ફોર્મ ભરી દીધું હોય અને ફોર્મની અંદર તમારે કોઈ પણ પ્રકારની ભૂલ થઈ ગઈ હોય અને તમે ફોર્મ જે છે એ ફરીથી એડિટ કરો છો અને તો પણ તમારું જે વેરીફાઈનું સેક્શન હોય એ રેડ કલરનું જ રહી જાય તો તમારે જે છે એ ફરીથી ફોર્મ વેરીફાઈ પણ કરાવવું પડશે. અને જે પાંચમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ છે એ તારીખ 8/7/2025ના રોજ જાહેર કરવામાં આવશે અને તમારે 9/7/2025 સુધીમાં કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. પ્રવેશ માટેનો છઠ્ઠો રાઉન્ડ 11/7/2025ના રોજ, સાતમો રાઉન્ડ 15/7/2025ના રોજ અને પ્રવેશ માટેનો છેલ્લો રાઉન્ડ અંતિમ રાઉન્ડ 18/7/2025ના રોજ જાહેર કરવામાં આવશે અને તમારે મોડામાં મોડું 19/7/2025 સુધીમાં એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. આ વખતે ઓફલાઈન રાઉન્ડના જે છે એ ઓફલાઈન એડમિશનના રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવનાર નથી. તો તમારે એ ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારું એડમિશન જે છે એ માત્ર ને માત્ર ઓનલાઈન પદ્ધતિથી જ કરવામાં આવશે, ઓફલાઈન એડમિશન જે છે એ કરાવવામાં આવશે નહીં. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, 19/7/2025 સુધીમાં તમારે ચોક્કસથી એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું રહેશે. MA, MCom, MSc, BEd વગેરે જેવા પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સની અંદર એડમિશન મેળવવા માટે તમારે જે છે એ તમામ માહિતી મેં તમને કહી છે. બીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે એ પણ કહ્યું. એડમિશન ફોર્મ ભરવાનું રહી ગયું હોય તો અત્યારે ફોર્મ જે છે એ ભરાઈ રહ્યા છે, તમે ચોક્કસથી જે છે એ ફોર્મ ભરી દેજો. અને બીજા તબક્કાની અંદર રાઉન્ડ 5, રાઉન્ડ 6, રાઉન્ડ 7 અને રાઉન્ડ 8 ક્યારે બહાર પાડવામાં આવશે એ તમામ માહિતી જે છે એ મેં તમને આજના આ વિડીયોની અંદર આપી છે. આશા રાખું છું આજનો વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.